અંગદાન અને દેહદાન અભિયાન અંતર્ગત ડીસાના જાણીતા તબીબના પિતાશ્રીએ પોતાના મૃત્યુ બાદ દેહદાન કરવાના સંકલ્પ લીધેલો હોવાથી તેઓના પરિવારજનો દ્વારા આજે તેઓનું અવસાન થતાં બનાસ મેડિકલ કોલેજ મુરિયા ખાતે તેઓના પાર્થિવ શરીરને મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓના અભ્યાસ લાભાર્થે દેહદાન કરવામાં આવ્યું હતું. મૂળ પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના મણિયારી ગામના વતની અને ડીસા સ્થાયી થયેલા શહેરના જાણીતા રેડિયોલોજિસ્ટ ડોક્ટર સુરેશભાઈ પટેલના પિતા Kuberbhai Patel city survey land રેકોર્ડના નિવૃત્ત અધિકારી હતા. નિવૃત્તિ બાદ ધર્મસેવા અને સમાજ સેવા સાથે સંકળાયેલા કુબેરભાઈ પટેલે અંગદાન દેહદાન અભિયાનથી પ્રેરિત થઈ પોતાના મૃત્યુ બાદ પણ દેહદાન કરવાનો સંકલ્પ લીધો હતો. જેઓનું મંગળવારના રોજ મોડી રાત્રે અવસાન થતાં પરિવારજનોએ તેમના પાર્થિવ શરીરને બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે અર્પણ કર્યું હતું. બનાસ મેડિકલ કોલેજના ડોક્ટર સુનિલ જોશી તથા ડીન એનાટોમી ડિપાર્ટમેન્ટ કોલેજના વિદ્યાર્થીઓએ આદરપૂર્વક દેહ સ્વીકારી પરિવારજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. ડોક્ટર સુનિલ જોશીએ જણાવેલ કે દેહદાન એ સૌથી મહાન દાન છે, જે ડોક્ટરનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખૂબ જ મદદરૂપ થાય છે.